તો હડતાલને લઈને પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. સ્કૂલ વાન માલિકો અને શાળા સાથે ચર્ચા કરીને ઉકેલ લાવવામાં આવશે. નિયમો બનાવવાની કામગીરી ચાલી રહી છે. નિયમો માટે થોડો સમય લાગે એમ છે. બાળકોને જાનનું જોખમ ન થાય તે માટે સેફટી અગત્યની છે.
કોઈ પણ બાળકનું જાનનું જોખમ ન થાય એના માટે હાઈકોર્ટે અને સરકારે પણ પોતે પણ ખૂબ ગંભીરતાથી આ બાબત હાથ ઉપર લીધી છે. એટલે સ્વાભાવિક છે, સ્કૂલ વાનની સેફ્ટી કરતાં પણ બાળકોની સેફ્ટી વધારે અગત્યની છે અને બાળકોની સેફ્ટી વધારે અગત્યની હોય એટલે રાજ્ય સરકાર દ્વારા એના નીતિ નિયમો અમલમાં આવે એ રીતના જે દિશા નિર્દેશો જાહેર કર્યા છે, પરંતુ એમાં કેટલોક સમય લાગે એમ હોય. આ બધા સ્કૂલ વાનના માલિકો, સ્કૂલ અને બાળકો, આ તમામ વચ્ચે સમાધાનકારી અને આ બાળકોનું હિત પણ જળવાય અને સાથે ઝડપથી આ વ્યવસ્થા પણ ગોઠવાય એના માટે સરકાર યોગ્ય રીતે વિચારશે.
તો ઋષિકેશ પટેલે જે વાત કરી છે કે નિયમો બનાવવામાં આવી રહ્યા છે, થોડો સમય લાગી શકે છે. બાળકોની સેફટીને ધ્યાનમાં રાખીને જેને તેમને જાનનું જોખમ ન સર્જાય તે માટે તેમની સેફટીને લઈને નિયમો કરવામાં આવી રહ્યા છે. સ્કૂલ વાન એસોસિએશન અને વાલીઓ બંનેનો મત જાણીને અને ત્યારબાદ કોઈ નિર્ણય લેવામાં આવશે, સમાધાનકારી પગલાં ભરવામાં આવશે.